આજે હું શેર કરીશ તમારી સાથે હેલ્ધી ફાડાની ખીચડી બનાવવાની રેસીપી. તો અહીં આગળ મેં ફાડા લઈ લીધા છે એક કપ અને એક કપથી બી ઓછી મગની દાળ લીધી છે. હવે આપણે એને બે ત્રણ પાણીએ ધોઈ લઈશું. અહીંયા સારી રીતે આપણે આ બધું પાણી નીકળી જાય આવું સફેદ સફેદ ત્યાં સુધી આપણે એને ધોવાની છે. હવે અહીંયા મેં બે ત્રણ પાણીએ ધોઈ લીધું છે. હવે આપણે દસ પંદર મિનિટ માટે એને પલાળવા મૂકીશું. જે પલાળેલું હોય ને તો ખીચડી સારી બને છે. જેવું થઈ ગયું છે, આપણા મગની દાળે પલળી ગઈ છે ને ફાળાએ પલળી ગયા છે. હવે એક પાણી આપણે ધોઈ લઈશું એને ફરી. હવે ધોઈ લીધા છે આપણે. હવે ફાડા ખીચડી બનાવી લઈશું. અહીંયા મેં કુકર લઈ લીધું છે. હવે આપણે એમાં એને ઘીમાં બનાવીશું. તો અહીંયા આગળ મેં ઘી લઈ લઈશું. આપણે ઘી લઈ લઈશું. અહીંયા બે ચમચા ઘી લીધું છે મેં. હવે ગરમ થવા દઈશું. અહીંયા ઘી ગરમ થઈ ગયું છે. આપણે જીરું અડધી ચમચી નાખીશું, હિંગ એડ કરીશું. અહીંયા વાટેલા લસણ આદુ મરચાંની પેસ્ટ એડ કરીશું. લાંબી સમારેલી ડુંગળી એડ કરીશું અને શિંગદાણા ને તમાલપત્ર એવું એડ કરીશું. કેપ્સિકમ એડ કરીશું, બટાકા એડ કરીશું, વટાણા એડ કરીશું, ટામેટા એડ કરીશું. થોડી વાર શેકાવા દઈશું આપણે એને. હવે અડધી ચમચી હળદર એડ કરી, અડધી ચમચી તીખું મરચું એડ કરીશું, ગરમ મસાલો ને અડધીમાંથી અડધી ચમચી બિરયાની મસાલો, વેજ બિરયાની મસાલો અને અડધીમાંથી અડધી ચમચી કિચન કિંગ મસાલો અને કાશ્મીરી લાલ મરચું અડધી ચમચી. મિક્સ કરી લઈશું બધું. હવે ફાડા ઉમેરી લઈશું પલાળેલા. હવે પાણી એડ કરીશું. તો અહીંયા એક કપ, અહીંયા ચાર કપ પાણી એડ કર્યું છે મેં. હવે સ્વાદ પ્રમાણે મીઠું એડ કર્યું છે, અડધી ચમચી ઉપર.
હવે આપણે ત્રણ વિસલ કરી લઈશું એને. તો ધીમા તાપે આપણે ત્રણ વિસલ કરી લેવાની છે. હવે ચેક કરી લઈશું, ત્રણ સીટી થઈ ગઈ છે. આપણે આપણે ફાડા ખીચડી રેડી થઈ ગઈ છે. હવે સર્વ કરી લઈશું. હવે આપણે ફાડા લઈ લઈશું, ફાડા ખીચડી લઈ લઈશું. હવે ધાણા એડ કરીશું ઉપરથી આપણે. અહીંયા ડુંગળી લઈ લઈએ છીએ આપણે. અહીંયા છાશ જોડે સર્વ કરીએ છીએ આપણે. આપણી ફાડા ખીચડી બનીને રેડી થઈ ગઈ છે. આવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં.